Hi friends, good morning. માં Khodiyar Education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું બિનપ્રાચલ્ય પરીક્ષણમાં વિલકોક્સન પદ્ધતિમાં આઠમો દાખલો છે, બરાબર? આની પહેલાં આપણે હજુ એક વિલકોક્સનનો કરી ગયેલા હતા. આ એક બીજો દાખલો છે, રકમ મોટી છે એટલે તમારી પ્રેક્ટિસ થઈ જાય. જો આપણે પહેલો સ્ટેપ એચો નહીં તો પછીનો છે. હવે એક્સ માઇનસ વાય કરીએ. જો એક્સ માઇનસ વાય, ચાલો તો સત્તરમાંથી તેર જાય તો કેટલા રહે? તો સત્તરમાંથી તેર જાય તો પ્લસ ચાર રહે. ત્રીસમાંથી અઠ્ઠાવીસ જાય તો કેટલા રહે? પ્લસ બે. ઓગણત્રીસમાંથી સત્તાવીસ જાય તો કેટલા રહે? પ્લસ બે. ત્રેવીસમાંથી વીસ જાય તો કેટલા રહે? પ્લસ ત્રણ. ચૌદમાંથી સોળ જાય તો કેટલા રહે? માઇનસ બે. અઠ્ઠાવીસમાંથી વીસ જાય તો કેટલા રહે? પ્લસ આઠ. પ્લસ કેટલા રહે? પ્લસ આઠ. ચાલો અઠ્ઠાવીસમાંથી વીસ જાય તો કેટલા રહે? પ્લસ આઠ. બાવીસમાંથી તેર જાય તો કેટલા રહે? જો કેલ્સીમાં કરીને નાખવાનું, આપણે કેલ્સી લઈ લઈએ તો બાવીસમાંથી તેર જાય તો રહે પ્લસ નવ. કેટલા રહે? પ્લસ નવ. પચીસમાંથી પંદર જાય તો કેટલા રહે? માઇનસ હા પ્લસ દસ, બરાબર? કેટલા રહે? પ્લસ દસ. ત્રેવીસમાંથી બાર જાય તો કેટલા રહે? તો ચલો કેલ્સીમાં કરી દઈએ. ત્રેવીસ માઇનસ બાર પ્લસ અગિયાર. ચાલો બાર માઇનસ દસ કેટલા રહે? તો પ્લસ બે. ચૌદ માઇનસ પંદર કેટલા રહે? માઇનસ એક. તેર માઇનસ દસ કેટલા રહે? પ્લસ ત્રણ. વીસ માઇનસ અઢાર કેટલા રહે? પ્લસ બે. અઢાર માઇનસ અઢાર કેટલા રહે? ઝીરો. પંદર માઇનસ તેર કેટલા રહે? બે. કેવા? પ્લસ. અને વીસ માઇનસ વીસ કેવા રહે? ઝીરો. ચાલો એકવાર ચેક કરીએ. પ્લસ ચાર પ્લસ બે પ્લસ બે પ્લસ ત્રણ માઇનસ બે પ્લસ આઠ પ્લસ નવ પ્લસ દસ પ્લસ અગિયાર પ્લસ બે માઇનસ એક પ્લસ ત્રણ પ્લસ બે ઝીરો પ્લસ બે ને ઝીરો. ચાલો હવે આપણે એને ક્રમાંક આપીએ. તો ચાલો જો જ્યાં ઝીરો છે ત્યાં પહેલાં શું કર્યું? ઇક્વલ ટુ, આ પહેલો આપણો સ્ટેપ, બરાબર? હવે જે નાની સંખ્યા છે ત્યાંથી આપણે ચાલુ થાય. તો જો નાની સંખ્યા કઈ છે? અહીંયા એક છે. હવે એક કેટલી વખત છે? તો ભાઈ એક છે ને એક જ વખત છે, તો આ તમારું શું આવી જાય? ખાલી એકલો એક આવશે, બરાબર? એક આવશે. ચાલો હવે જો એક પછી શું છે? તો બે છે. આ રહ્યો, આ બે, એક, બે, અને બીજી કેટલી વખત બે છે? ત્રણ, આ ચાર, આ પાંચ ને છ. છ જગ્યા પર તમને બે આપેલો, તો કંઈ નહીં કરીએ આપણે, ખાલી સ્ટાર્ટ કરવાનું બેથી, કારણ કે એક અહીંયા પતી ગયો ને એટલે ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તમે ક્યાં સાત વખત કેમ લીધું? તો ભાઈ જેટલી વખત બે હોય એટલી સંખ્યા ઉપર લેવાની અને ભાગ્યા કેટલા કરવાના? સાત. તો તમારે શું કરવાનું બોલો? બે પ્લસ ત્રણ પ્લસ ચાર પ્લસ પાંચ પ્લસ છ પ્લસ સાત કરો છો એટલે તમારો જવાબ આવી જશે કેટલો? બોલો કેટલો આવે? સરવાળા ભાગાકાર કરીને બોલો. જ્યાં જ્યાં બે છે ત્યાં ત્યાં કેટલો આવે? ચાર પોઈન્ટ પાંચ આવી જાય. કેટલો આવે? ચાર પોઈન્ટ પાંચ. ચાલો તો જ્યાં જ્યાં બે છે ત્યાં ત્યાં ચાર પોઈન્ટ પાંચ મૂકી દો.
આમાં ખાલી તમારે આંકડા જ જોવાના, માઇનસ પ્લસ નહીં જોવાનું હે. ચલો ચાર પોઈન્ટ પાંચ. ચલો આ થઈ ગયું, અહીંયા સાત પર પતી ગયું. ચલો હવે શું કરીએ? જો અહીંયા ચાર પોઈન્ટ પાંચ આવ્યું છે ભાઈ, ભગાડ ધ્યાન રાખજો, ચાર પોઈન્ટ પાંચ. ચલો બે પછી કઈ સંખ્યા છે? હવે ત્રણ. તો જો ત્રણ કેટલી વખત છે? તો એક અને આ બે, બે વખત તમને ત્રણ છે. અહીંયા સાત પર અટકે તો આઠ પ્લસ નવ ભાગ્યા કેટલા છે? સાત, બરાબર. આઠ પ્લસ નવ ભાગ્યા કેટલા? જો બે આવે, હે કેટલા આવે? બે. આઠ પ્લસ નવ ભાગ્યા હોય, કારણ કે અહીંયા બે જ સંખ્યા છે ને, તો તમારો આઠ પોઈન્ટ પાંચ જવાબ આવે. કેટલા આવે? આઠ પોઈન્ટ પાંચ. કા તો ભાઈ જ્યાં ત્રણ છે ત્યાં કેટલા આવે? આઠ પોઈન્ટ પાંચ. તો ચાલો અહીંયા આઠ પોઈન્ટ પાંચ કરીએ, અહીંયા બી આઠ પોઈન્ટ પાંચ કરીએ, બરાબર. બે જગ્યા પર જ છે આઠ પોઈન્ટ પાંચ, બીજે કશે નથી, એટલે કે ત્રણ છે ને એ બે જગ્યા પર છે, કે અહીંયા છે અને એક અહીંયા છે. ચલો જો નવ પર પતી ગયો, બરાબર. તો ચાલો અહીંયા ત્રણ આપણા પતી ગયા. હવે ચાર આપેલા છે, તો ભાઈ ચાર ત્રણ ચાર ઉપર છે જો, બરાબર આપેલા છે. તો બોલો અહીંયા કેટલા આવે? દસ આવે, કારણ કે ચાર જો આખા દાખલામાં બીજે કશે નથી. તો જો નવ અહીંયા પટ્યું ને દસ કે આવે અહીંયા આવે. ચલો દસનું કામ પતી ગયું. હવે શું કરવાનું છે? જો ચાર પછી કેટલા આપેલા છે? તો ભાઈ પાંચ છ એવું કંઈ આપેલું જ, કંઈ નહીં આપેલું. જો અહીંયા ડાયરેક્ટ આઠ આપી દીધા, તો હવે આઠે અહીંયા કેટલા આવે બોલો? દસ તા પટ્યું તો અગિયાર અહીંયા આઠ આવે, નવે અહીંયા બાર, બરાબર, દસે અહીંયા આવે તેર અને અગિયાર આવે અહીંયા ચૌદ. થઈ ગયું. ચાલો આપણે એકવાર જોઈ લઈએ, જોઈ લો તમે નોટમાં. દસ પછી ચાર પોઈન્ટ પાંચ, ચાર પોઈન્ટ પાંચ, આઠ પોઈન્ટ પાંચ માઇનસ આ ચાર પોઈન્ટ પાંચ પછી અગિયાર, બાર, તેર, ચૌદ, ચાર પોઈન્ટ પાંચ, ચાર પોઈન્ટ, જો અહીંયા ચૌદ, ચાર પોઈન્ટ પાંચ, એક, આઠ પોઈન્ટ પાંચ, ચાર પોઈન્ટ પાંચ ઇક્વલ ટુ ચાર પોઈન્ટ પાંચ ને ઇક્વલ ટુ, બરાબર છે. હવે શું કરવાના છે? આ જે આપણે બધા સંખ્યા લખેલી છે એના બધા ચિહ્ન લગાવી દેવાના. કેવી રીતે? આ અમારી જ જોઈને લગાવવાના. એક્સ માઇનસ વાય વાળું. તો જો અહીંયા પ્લસ છે તો અહીંયા બી પ્લસ, અહીંયા પ્લસ છે તો અહીંયા પ્લસ, અહીંયા પ્લસ છે અહીંયા પ્લસ, આ પ્લસ, આ માઇનસ છે તો અહીંયા માઇનસ, આ પ્લસ છે તો પ્લસ, આ પ્લસ, પછી અહીંયા આ પ્લસ, આ બી પ્લસ છે, આ પણ પ્લસ, આ માઇનસ છે, આ પ્લસ, પ્લસ, આ બી પ્લસ, બરાબર થઈ ગયું. ક્રમાંક પણ અપાઈ ગયા છે. હવે આપણે એના ચિહ્ન પણ અપાઈ ગયા. તો હવે આપણે શોધી કાઢીએ ટી. ચલો જો મેં ટી શોધતા શીખવાડેલું શું કે તમારે શું જોવાનું, પ્લસની સંખ્યા કેટલી ને માઇનસની સંખ્યા કેટલી છે. ચાલો તો આપણે કરીએ આપું, શું કરીએ બધું? તો જોઈએ આપણે કે કોની સંખ્યા નાની છે. તો જો ભાઈ માઇનસની સંખ્યા નાની છે, તો જો પ્લસ બધે બહુ બધા છે, પણ માઇનસ ખાલી જો થોડાક જ જગ્યા પર છે. કેટલા છે? ખાલી બે જગ્યા પર છે. જો એક અહીંયા ચાર પોઈન્ટ પાંચ પર છે અને જો અહીંયા એક પર છે, બીજે કશે તમને માઇનસ દેખાતો નથી. એના ખાલી આંકડા જ લખવાના, બરાબર. તો ચાલો કરી નાખીએ આપણે ટોટલ ચાર પોઈન્ટ પાંચ પ્લસ એક એટલે તમારો જવાબ કેટલા આવે? પાંચ પોઈન્ટ પાંચ. આ તમારો શું આવી ગયો? ટી આવી ગયો. શું આવી ગયો? ટી. હવે આપણે શું કરીએ કે આ સૂત્રમાં આપણે આ ટીની કિંમત મૂકવી પડે. ચલો તો હવે એનું સૂત્ર લખીએ. માનાંકમાં ઝેડ બરાબર ટી માઇનસ એન વન કૌંસમાં એન વન પ્લસ બે કેટલા આવે? એન વન પ્લસ એક આવે. એન વન પ્લસ એક છેદમાં ચાર આખાના વર્ગમૂળમાં એન કૌંસમાં એન પ્લસ વન છેદ ટુ એન પ્લસ વન છેદમાં આવે ચોવીસ.
ચાલો હવે એન કેટલા કહેવાય? જો એન હવે ધ્યાનથી જોજો, આ બધા ગણી લો છો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ. ટોટલ છે ને સોળ વસ્તુ છે. કેટલી વસ્તુ? સોળ છે, બરાબર. એક્સ માહિતી કેટલી છે ટોટલ? એન કેટલા છે અહીંયા સાઈડ પર બતાવજો. એન કેટલા છે? સોળ. હવે મને એ કહેવો એમાંથી ઝીરો કેટલી વખત આવી ગયા? તો જો એક બે, બીજા છે કે તો બે વખત ઝીરો, તો અહીંયા બે માઇનસ કરો, તો અહીંયા કેટલા આવી ગયા? ચૌદ. તો આ રીતે તમારે એન શોધાય, ખબર પડી? એન બરાબર તમારા આવ્યા ચૌદ, બરાબર. કારણ કે ઝીરો બે, હવે માને કે ઝીરો અહીંયા ત્રણ વખત તો અહીંયા ત્રણ માઇનસ કરતા, એ રીતનું હોય. ચાલો તો હવે આપણે શોધી કાઢીએ માનાંકમાં ઝેડ. સૌથી પહેલાં ટી લખો, તમારો કેટલો આવ્યો? ટી તમારો આવે છે પાંચ પોઈન્ટ પાંચ. ચાલો તો સ્ટાર્ટ કરીએ. અહીંયા પાંચ પોઈન્ટ પાંચ માઇનસ એન વન અમારો આપણો કેટલો છે? એન કેટલો છે બોલો? ચૌદ છે, બરાબર. આવો જ છે એન કાઉન્સમાં એન વન પ્લસ વન ચૌદ. ચાલો અને બીજું શું થાય બોલો? આ ખબર પડી ને ટી ક્યાંથી આવ્યો હતો? તો ભાઈ ટી આપણો અહીંયા પાંચ પોઈન્ટ પાંચ છે, બરાબર. એ અહીંયા લખો માઇનસ. હવે આ એન ક્યાં છે? તો ભાઈ એન આપણો મેં તમને બતાવ્યો કે રીતે એન શોધાઈ રહે, બરાબર. બધામાંથી જેટલી વખત શૂન્ય હોય તો આપણે ટોટલ એનની રકમ સોળ સોળ હતી, એમાંથી આ બે વખત શૂન્ય છે એટલે માઇનસ કરીએ એટલે કેટલા આવે? ચૌદ આવે. તો એન આપણો કેટલો થઈ ગયો હવે? એન આપણો કેટલો થઈ ગયો? જો આ રહ્યો ચૌદ થઈ ગયો. ચાલો તો હવે કરીએ ચૌદ પ્લસ વન છેદમાં ચાર કૌંસમાં આ ચાર, જો આ ચાર તો પેલો છે ને, ધ્યાન રાખજો કયો આની નીચે આવે ને એ ચાર છે. ચાલો હવે આ સ્ટાર્ટ કરીએ. અને જો બીજી એક વાત મારે કહેવાની છે તમને, બીજી એક વાત, આ જે ટી છે ને ટી, એ તો આપણા કેટલા આવી ગયા? પાંચ પોઈન્ટ પાંચ, એ તો મેં અહીંયા લખી દીધા. હવે માઇનસ એન આપેલા છે જો અહીંયા તમને કેટલા? ચૌદ રૂપિયા. તો એ ચૌદ રૂપિયા અહીંયા લખવાનું ભૂલવાનું નથી, ખબર પડી? હવે એન પ્લસ વન, તો એન આપણા કેટલા જોઈએ હમણાં? ચૌદ. તો અહીંયા ચૌદ પ્લસ એક ના છેદમાં ચૌદ. ચાલો વર્ગમૂળમાં તમને એમ નહીં થવું જોઈએ કે સર આ રકમ ક્યાંથી લાવી. હવે એન આપણો પાછો કેટલો છે? ચૌદ જ લેવાનો, ચૌદ જ ધારીને કરવાનો આખો. ચૌદ પ્લસ એક ને ટુ એન એટલે ચૌદ પ્લસ એક ના છેદમાં ચોવીસ. ચાલો જોઈએ હવે પાંચ પોઈન્ટ પાંચ માઇનસ ચૌદ ને એક પંદર, પંદર ગુણ્યા ચૌદ ભાગ્યા ચૌદ કરી દઈએ, કેલ્સી લઈ લઈએ આપણે, ક્યાં ગઈ? આ રહી. ચાલો કરીએ ચૌદ પ્લસ એક પંદર, પંદર ગુણ્યા ચૌદ બસો દસ ભાગ્યા ચૌદ પંદર, પાંચ પોઈન્ટ પાંચ માઇનસ પંદર અને છેદમાં ચાલો ચૌદ ને એક પંદર. પછી શું લખેલું છે અહીંયા? ચૌદ આવ્યા અને અહીંયા અંદર પંદર આવ્યા. ચાલો અંદર શું કહે છે? ટુ એન પ્લસ વન, તો ચૌદ દુ અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ ને એક ઓગણત્રીસ, બરાબર. એના કૌંસમાં આવે ઓગણત્રીસના છેદમાં ચોવીસ. ચલો તો ચૌદ ગુણ્યા પંદર પ્લસ ઓગણત્રીસ, સાઠ સાઠ નેવું ભાગ્યા ચોવીસ, બસો ત્રેપન પોઈન્ટ પંચોતેર. હવે એનું વર્ગમૂળ પંદર પોઈન્ટ ત્રાણું આવ્યો. કેટલો આવ્યો છેદમાં? પંદર પોઈન્ટ ત્રાણું છેદમાં આવે. જો મારો જરાક એમને તમે સરખો કરી દેવાનો હે ભાઈ. પંદર મેં જલ્દી જલ્દીમાં કરતો, પંદર પોઈન્ટ ત્રાણું અને ઉપર જો પાંચ પોઈન્ટ પાંચ માઇનસ પંદર, નવ પોઈન્ટ પાંચ, ભલે માઇનસમાં આવ્યો છે તો પ્લસમાં લખવાનો. ચલો નવ પોઈન્ટ પાંચ ભાગ્યા પંદર પોઈન્ટ ત્રાણું, ઝીરો પોઈન્ટ ફિફ્ટી નાઇન બરાબર. કેટલા આવ્યો? Zero point fifty nine. ચલો જો કંઈ ભૂલ હોય તો તમે શોધારી દેજો, બરાબર. બાકી દાખલામાં કંઈ છે નહીં એમ તો, ખાલી કશે અહીંયા ગણતરીમાં ભૂલ થઈ, બીજી કશે ભૂલ નહીં થઈ હોય. એવું હોય તો આપણે છે ને પાછું એકવાર કરી લઈએ, જો કશે ભૂલ થઈ વ્યવસ્થિત કરી નાખીએ. ચાલો જો સૂત્ર શું છે આપણું? તો ઝેડ બરાબર શું આવે? ટી માઇનસ એન કૌંસમાં એન પ્લસ વન છેદમાં ચાર આખાના વર્ગમૂળમાં શું આવે? એન કૌંસમાં એન પ્લસ વન કૌંસમાં ટુ એન પ્લસ વન આખાના કૌંસમાં શું આવે? ચોવીસ. ચલો ભાઈ, તો આપણો ઝેડ બરાબર ટી કેટલો આવેલો? તો જો પાંચ પોઈન્ટ પાંચ છે, તો પાંચ પોઈન્ટ પાંચ માઇનસ એન આપણો કેટલો છે? તો જો એન આપણો જ કેટલો આવે? અહીંયા ચૌદ આવે. આ તો મેં બરાબર સમજાવી દીધું તમને. તો જો ચૌદ અહીંયા બાર છે અને ચૌદને એક કેટલા થઈ જાય? પંદર. અને પંદર ભાગ્યા આપણે કેટલા કરવાના? ચાર. બરાબર, ઉપરનું જોઉં છું તો આપણે કરી જ નાખીએ પહેલાં, સૌથી પહેલાં તો ચૌદ ગુણ્યા પંદર ભાગ્યા ચાર, તો ઉપર તમારા આવશે બાવન પોઈન્ટ પાંચ. કેટલા આવે? બાવન પોઈન્ટ પાંચ. હવે છેદની વાત કરીએ તો છેદમાં જો અહીંયા કેટલા છે એન, અહીંયા કેટલા છે એન પ્લસ વન, તો આપણે પહેલાં આ કરી નાખીએ. ચાલો ચૌદ પ્લસ એક એટલે પંદર, બરાબર. પછી અહીંયા જો ટુ એન પ્લસ વન એટલે ચૌદ દુ અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ પ્લસ એક ઓગણત્રીસ, તો ચલો પંદર ગુણ્યા ઓગણત્રીસ ગુણ્યા બારનો એન એટલે કેટલો થાય? ચૌદ, એટલે નીચે આવી જાય સાઠ સિક્સટીન સાઠ નેવું ભાગ્યા ચોવીસ, તો નીચે તમારો આવે બસો ત્રેપન પોઈન્ટ પંચોતેર. ચલો ઉપર કરીએ, બે પોઈન્ટ પંચાવન માઇનસ બાવન પોઈન્ટ પાંચ, બરાબર, ભલે માઇનસમાં તો હવે કંઈ નહીં, ઓગણચાલીસ પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટ પંચાણું છેદમાં બસો ત્રેપન પોઈન્ટ પંચોતેર, બસો ત્રેપન પોઈન્ટ પંચોતેર. તમારો જવાબ આવે અહીંયા કંઈ ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ એકસો છન્નું જેવો આવ્યો, બરાબર આવે છે એટલો બધાનો જોઈ લો. બે પોઈન્ટ પંચાવન માઇનસ બાવન પોઈન્ટ પાંચ ભાગ્યા બસો ત્રેપન પોઈન્ટ સાત, એટલો નથી આવતો ફ્રેન્ડ્સ. આપણે એક કામ કરીએ, પાછું એકવાર કરી નાખીએ, કંઈ ભૂલ હોય ને તો ખબર પડી જાય. ચાલો જોઈએ, સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? માનાંકમાં ઝેડ, એનું સૂત્ર આવે ટી માઇનસ એન કાઉન્સમાં એન પ્લસ વન છેદમાં ચાર, બરાબર. અને અહીંયા આવે એન કાઉન્સમાં એન પ્લસ વન અને ટુ એન પ્લસ વન, બરાબર, અને છેદમાં શું આવી જાય? ચોવીસ. ચાલો કરીએ સૌથી પહેલાં ફરીથી એકદમ શાંતિથી કરીએ, ભલે આપણે પાંચ વાર કરવાનો હોય, છ વાર કરવાનો હોય તો બી કરવાનો. ચલો ટી આપણો કેટલો છે? તો ટી આપણો છે પાંચ પોઈન્ટ પાંચ, તો અહીંયા પાંચ પોઈન્ટ પાંચ લખી દો. માઇનસ એન આપણો કેટલો શોધી લાવ્યો? ચૌદ, તો અહીંયા ચૌદ લખો, બરાબર. બે વખત શૂન્ય છે ને, એક બે અને બે વખત શૂન્ય એટલે ચૌદ લખવાના. ચલો હવે ચૌદ ને એક કેટલા? પંદર, અહીંયા કૌંસમાં પંદર ને ભાગ્યા કેટલા? ચાર, બરાબર. આટલું થઈ ગયું. હવે શું કરવાનું છે? અહીંયા માનાંકમાં આ છેદમાં લખવાનું. ચાલો એન કૌંસમાં એન પ્લસ વન એટલે ચૌદ કૌંસમાં ચૌદ પ્લસ એક અને ટુ એન એટલે ચૌદ પ્લસ એક અને છેદમાં આવે ચોવીસ. ચલો કરીએ. અહીંયા પાંચ પોઈન્ટ પાંચ તો તાજ આવે. પછી જો કેલ્સી લઈ લો, ચૌદ ગુણ્યા પંદર ભાગ્યા ચાર, બાવન પોઈન્ટ પાંચ જ આવ્યો ઉપર. કેટલા આવે? બાવન પોઈન્ટ પાંચ વર્ગમૂળમાં. ચાલો ચૌદ પ્લસ એક પંદર, પંદર ગુણ્યા ચૌદ બસો ને દસ. ચાલો ચૌદ દુ અઠ્ઠાવીસ પ્લસ એક બરાબર ઓગણત્રીસ ભાગ્યા ચોવીસ. પાંચ પોઈન્ટ પાંચ માઇનસ બાવન પોઈન્ટ પાંચ, ઉપર આવ્યા તમારા સુડતાલીસ. હવે બધા બરાબર આવી જાય. ચલો હવે જો બસો દસ નીચે બસો દસ ગુણ્યા ઓગણત્રીસ ભાગ્યા ચોવીસ, બસો ત્રેપન પોઈન્ટ પંચોતેર એનું વર્ગમૂળ કરી દઈએ, તમારો નીચે જવાબ આવે પંદર પોઈન્ટ ત્રાણું. ચાલો સુડતાલીસ ભાગ્યા પંદર પોઈન્ટ ત્રાણું, હવે આવી ગયો બે પોઈન્ટ પંચાણું. આ જવાબ સાચો આવ્યો. હવે તમને ખબર છે મેં બે ત્રણ વાર કેમ કરું? જો મેં ધારતે ને તો આ વિડીયો મારી બધું કટિંગ પણ કરતે. તમને ખબર છે હમણાં કેટલા વાગ્યા છે? હમણાં રાતના છે ને ત્રણ વાગેલા છે, ત્રણ વાગે વિડીયો બનાવું છું એટલે ભૂલ તો પડે જ, બરાબર? કારણ કે મેં હવારનો કરાવ તો થાકી ગયેલો, એટલે હમણાં મેં છે ને આ વિડીયો બનાવું છું તમારા માટે સ્પેશિયલ જાગીને, કારણ કે તમારી પરીક્ષા હવે નજીક છે. જો આ જવાબ બે પોઈન્ટ પંચાણું આવી ગયો. જો મેં ધારતે ને તો આજે વચ્ચેના જે બધા ખોટા જવાબ પડેલા જ ને મારા અહીંયા ગણવામાં, તો મેં કટ કરી નાખતે, પણ મેં એ કટ નહીં કરતો. કેમ ખબર? કારણ કે મેં જોઉં છું કે તમે કેવી રીતે કરો છો દાખલા. શું તમે પણ મારી એ જ રીતથી કરી નાખો છો કે જે રીતે હું કરું છું, કે તમે તો આ સૂત્ર પ્રમાણે જાતે કરો છો? જો તમે મારો આખો વિડીયો જો ને તો તમને ખબર પડે કે મેં મારી ભૂલ જે દાખલા ગણવામાં થાય છે ને એવી તમારી પણ થાય અને તમે તમને પણ ખબર પડે, બરાબર? કારણ કે જો તમારી હમણાં ભૂલ થાય તો તમારી પરીક્ષામાં ભૂલ નહીં થાય, કારણ કે તમને ખબર પડી જાય કે મારી ભૂલ અહીંયા થયેલી હતી એટલે. પણ મેં તો અમુક વાર શું કરું ખબર, કે તમારી પરીક્ષા લેવા માટે વિડીયોમાં હું તો તમારી બી પરીક્ષા લઉં, હું તો તમારી પરીક્ષા લેવા માટે શું કરું કે અહીંયા હાથે રહીને ભૂલ કરું ને બે ત્રણ રજૂ કરાવી દઉં, કારણ કે તમને ખબર પડવી જોઈએ કે સર કે અહીંયા આવું નહીં આવે, આવું આવે, આ જવાબ આવે બે પોઈન્ટ પંચાણું. જવાબ તો ક્યાં ન લ્યો તો બે પોઈન્ટ પંચાણું, પણ મેં એવું બતાવ્યું અહીંયા વિડીયોમાં કે ભાઈ મારી જ ભૂલ છે એમ, ખબર પડી? પણ જવાબ મેં છેલ્લે કહી દઉં કે જવાબ સાચો આ બે પોઈન્ટ પંચાણું આવે. ચાલો તો હવે આપણે કરીએ. તમને એમ થવું જોઈએ જો, એટલે તો તમે આખો વિડીયો જો, તમને એમ થવું જોઈએ કે સર અહીંયા આ ગણતરી આવે, આ ગણતરી ખોટી છે. પણ આવું ક્યારે કે તમને તમે આખો વિડીયો ધ્યાનથી જોતા હોય ને તો જ અમુક સ્ટુડન્ટને ખબર પડે, ને બધા સ્ટુડન્ટને આ નહીં ખબર પડે. ચાલો અડધા સ્ટુડન્ટને શું કરે કે વિડીયો જોવા ખાતીર જોઈ લખી દે, એનો કોઈ મતલબ નથી. જ્યાં સુધી તમે દાખલા જાતે નહીં કરો ત્યાં સુધી કંઈ મતલબ છે જ નહીં, એટલે મેં આવું જ કરું, બરાબર? તમને ખબર પડવી જોઈએ કે સર આ સૂત્ર મુજબ જવાબ આ આવે, આપણે કંઈ નથી કરવું, અહીંયા ખાલી સૂત્રમાં કિંમત જ મૂકવાની હતી. ચાલો હવે નિર્ણય લઈ લઈએ.
નિર્ણય. ચલો, નિર્ણયમાં હું હવે માનાંકમાં ઝેડ ને એક પોઈન્ટ છન્નું, માનાંકમાં આપણે કેટલું લાવ્યા? બે પોઈન્ટ પંચાણું ને અહીંયા એક પોઈન્ટ છન્નું. ચલો, આ મોટા છે એટલે ગ્રેટર ધેન આવે એટલે લખી દઉં અસ્વીકાર, પરિકલ્પનાનો અસ્વીકાર. આ અહીંયા લખેલા જ છે. તો હવે આપણો દાખલો આખો કન્ટિન્યુ પૂરો થઈ ગયો, બરાબર? હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં.